પતંગ ઉડાવવાની ન જેવી બાબતને લઈ અને આ બંટીએ તેમના પરિવારજનોને કાર નીચે કચડી નાખ્યા હતા.
દ્રશ્યોની અંદર આપ જોઈ રહ્યા છો કે જે રીતે પરિસ્થિતિનું નિર્માણ થયું, એક ગાડી સફેદ રંગની આવે છે, પૂરપાટ બજારની વચ્ચે ચલાવે છે, જાણે કોઈ વિડીયો ગેમ ચાલતી હોય તેવા દ્રશ્યો જોવા.
નમસ્કાર મિત્રો, Kamlesh Yadav નો એક વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, khukhar Meldi Maa ના ભુવાનું અત્યારે તે વિરોધ કરી રહ્યા છે અને તે કહી રહ્યા છે કે તે ભુવાએ એક્સિડન્ટ પણ કર્યું છે અને 4-5 જણાને કારથી કચડી નાખ્યા છે અને તેનું ન્યૂઝ પણ બતાવી રહ્યા છે. તે જોઈ શકો છો આ વિડીયોમાં. પણ મિત્રો, તમને શું લાગે છે કે આ ખરું છે કે ખોટું અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો. અને મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો મારી ચેનલ અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો.
બારેજા ધામ khukhar Meldi ના ભુવાનું નામ છે રાજવીર સિંહ, જે ઠાકોર સમુદાયથી આવે છે. તેનું હુલામણાનું નામ છે બંટી અને આ બંટીએ તેના જ કુટુંબીજનોને કાર નીચે કચડી નાખ્યા હતા. જે તે સમયે પતંગ ઉડાવવાની ન જેવી બાબતને લઈ અને આ બંટીએ તેમના પરિવારજનોને કાર નીચે કચડી નાખ્યા હતા. જો કે વાત અહીંયા પતંગની ખાલી ફગાવવામાં આવી છે. આ વાત અને આ બાબતનો મુદ્દો કંઈક અલગ હતો. મુદ્દો એવો હતો કે બારેજા ધામ khukhar Meldi નો ભુવો રાજવીર ત્યાં મંદિરનું નિર્માણ કરવા માંગતો હતો અને અમુક એના કુટુંબીના સભ્યોએ મંદિર નિર્માણ માટે ફાળો ના આપ્યો, તેની વેરઝેરની ભાવના રાખી અને આ રાજવીરે તેના અમુક પરિવારજનોને કાર નીચે કચડી નાખ્યા હતા. મારી પાસે તટસ્થ આધાર પુરાવા છે. પહેલાં તો તે સમાચાર તમે જુઓ, તે ન્યૂઝ જુઓ, એના પછી જે પીડિત પરિવાર છે, જે હોસ્પિટલમાં દાખલ હતા તે સમયે તે બધીના મેડિકલ દવાખાનામાં જે સ્ટેટમેન્ટ લેવામાં આવ્યા છે એ બધા જ સ્ટેટમેન્ટ હું તમને રજૂ કરીશ.
હત્યાના પ્રયત્નોનો ગુનો નોંધીને તપાસ આદરી છે. રાજવીર સોલંકી, મનીષ ઠાકોર નામના લોકો સામે ફરિયાદ થઈ છે. નૈનેશ નાયક અને કિલરાજ સોલંકી નામના વ્યક્તિ સામે કાર્યવાહી થઈ છે. આ દ્રશ્યોની અંદર આપ જોઈ રહ્યા છો કે જે રીતે પરિસ્થિતિનું નિર્માણ થયું, એક ગાડી સફેદ રંગની આવે છે, પૂરપાટ બજારની વચ્ચે ચલાવે છે, જાણે કોઈ વિડીયો ગેમ ચાલતી હોય તેવા દ્રશ્યો જોવા.